નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ સુરતમાં હીરાના કારીગર સાથે બનેલી ઘટના સુરત શહેરમાં જગતભરમાં હીરાના વેપાર નામથી ચમકે છે ડાયમંડ સિટી તરીકે ઓળખાતું આ શહેર દિવસે ને દિવસે ધનિક થતું જાય છે મોટા મોલ ઝગમગાટ ભરેલા શોરૂમ હોટલ બજાર બધું જ અદભુત લાગે છે પરંતુ આ ચમકધમક પાછળ છુપાયેલી છે હજારો સામાન્ય કારીગરોની પરિશ્રમભરી જિંદગી એ જ કારીગરોમાંનો એક હતો મહેશભાઈ પટેલ ગામડામાંથી નાની ઉંમરે જ રોજગારની શોધમાં સુરત આવ્યો ઘરમાં પરિસ્થિતિ સારી ન હતી પિતા ખેડૂત હતા પણ જમીન બહુ ઓછી વરસાદ આવે કે ના આવે ઘરનો ચૂલો સળગે કે ના સળગે એ જ ચિંતા એવામાં મહેશે ધોરણ આઠ સુધી ભણ્યા પછી સ્કૂલ છોડીને પરિવારનું ભારણ ઉપાડવાનું નક્કી કર્યું ગામમાંથી સુરત આવતી બસમાં બેઠો ત્યારે મહેશ પાસે હતું તો માત્ર એક નાનો થેલો થોડા કપડા અને એમાં હાથથી બાંધેલો આપેલો થેલો ભર્યો શોખમો માએ કહ્યું હતું બેટા ખોટું કામ ક્યારેય ન કરજે ભૂખ્યા રહીજે પણ બીજાનું દિલ ન દુભાજે ઈમાનદારી રાખજે એ જ સાચો હીરો છે આ શબ્દો મહેશના હૃદયમાં ઘૂસી ગયા સુરત પહોંચતા જ એ શહેર તેને ખૂબ મોટું લાગ્યું ઊંચી હીરાના ઓફિસોના બોર્ડ રસ્તા પર દોડતા લોકો ગામના શાંત વાતાવરણની સામે આ શહેર ખૂબ જ અજાણ્યું લાગતું હતું પણ એક આશા હતી કે અહીંથી ઘરનું ભવિષ્ય બદલાઈ શકે મહેશે ગામના એક ઓળખીતા માણસ પાસે કામ માગ્યું એ ઓળખીતા હીરા કાપવાના કારખાનામાં સિનિયર કારીગર હતો તેણે મહેશને માલિક પાસે લઈ જઈને કહ્યું સાહેબ આ છોકરો અમારા ગામનો છે મહેનતનું છે કામ શીખવા માગે છે માલિકે થોડી શંકા સાથે જોયું અરે ઘણા છોકરાઓ આવે છે બે ત્રણ દિવસ કામ કરે છે અને પછી ભાગી જાય છે હીરાનું કામ સહેલું નથી સવારે નવથી સાંજના સાત આંખો હાથ બધું જ એકાગ્રતા માગે છે પણ મહેશે આત્મવિશ્વાસથી જવાબ આપ્યો સાહેબ હું ક્યારે ભાગીશ નહીં કામ કામ છે છે મહેનત કરવી એ દિવસે જ મહેશને મળ્યું શરૂઆતમાં પગાર બહુ ઓછો હતો માત્ર મહિને બારસો રૂપિયા પણ તેને એટલું જ પૂરતું લાગ્યું કામ શીખવાની શરૂઆત તો મોટી જ કઠિન હતી સામે નાનકડી મશીન તેમાં કાચા હીરાને પકડીને એક નક્કી એંગલ પર ઘસવું પડે એક જ ખોટો ઘસારો આખો હીરો બગાડી નાખે માલિક છતાં કામ કરવાનું ચાલુ રાખ્યું બપોરે લંચમાં માત્ર બે રોટલી અને થોડી દાળ એ જ ખાઈને ફરીથી મશીન સામે બેસી જતો સાથે કારીગર મજાક ઉડાવતા અરે તું ગામડ આ શહેરમાં ટકી નહી શકે પણ મહેશે ક્યારેય જવાબ ન આપ્યો માત્ર મનમાં એક જ અવાજ સંભળાતો માએ કહ્યું છે ઈમાનદારી રાખવી મહેશે ગામમાં પત્ર લખ્યો માં હવેથી ચિંતા ન કરશો હું કામ શીખી રહ્યો છું થોડા મહિના પછી તમને પૈસા મોકલીશ માતાની આંખોમાં આંસુ આવી ગયા ગામના ઝૂંપડિયા ઘરમાં બેસીને તેણે દીકરાનો પત્ર ચૂમી લીધો તે દિવસથી જ માં રોજ દીકરા માટે પ્રાર્થના કરતી દિવસો પસાર થતા ગયા મહેશને હીરાના કાપ ઘસારા વિશે થોડી સમજણ આવી મશીનનો અવાજ ચમકતા પથ્થરો માલિકની તાકીદ હવે એ બધું જ રોજિંદુ બની ગયું પરંતુ કારીગરની દુનિયા બહારથી જેટલી ઝગમગતી લાગે છે અંદરથી જ એટલી કઠોર હતી દરરોજ સવારે નવ વાગ્યે શરૂ થતું કામ ક્યારેક રાત્રે આઠ નવ વાગ્યા સુધી ચાલતું આંખો બળી જતી પીઠ દુખતી પણ આરામનો સમય નહોતો છ મહિનાના કઠિન પરિશ્રમ પછી મહેશને પ્રથમવાર પગાર મળ્યો બે હજાર રૂપિયા હાથમાં નોટ પકડીને એના હૃદયમાં આનંદ છલકાયો એ રાતે તેણે એક રૂપિયો પણ ખર્ચ્યો નહીં બીજા જ દિવસે મની ઓર્ડર કરીને પૂરા બે રૂપિયા ગામ મોકલી દીધા માતાને પૈસા મળતા જ આંખોમાં ખુશીના આંસુ આવી ગયા તે બોલી મારો દીકરો સાચો હીરો બની ગયો એક દિવસ કામમાંથી પરત આવતા મહેશે જોયું એ જ કારખાનામાં કામ કરતો બીજો કારીગર જે જોગાર અને દારૂમાં બધું જ વેડપી દેતો હતો એના ઘરમાં ઝઘડો મચ્યો હતો પત્ની બૂમો પાડી રહી હતી બાળકો રડતા હતા મહેશે અંદરથી નક્કી કર્યું હું મારા પરિવારને ક્યારેય આવી હાલતમાં નહીં મૂકું મારું કામ ફક્ત કમાવાનું નથી પણ ઘર બચાવવાનું છે મહેશ ભલે સ્કૂલ અધૂરી છોડી ગયો હોય પણ તે જાણતો હતો કે જ્ઞાન વિના જીવન અધૂરું છે તેના નાના ભાઈ બહેનો હજુ ગામમાં ભણતા હતા મહેશે નક્કી કર્યું કે તેમનું ભણતર ક્યારેય અધૂરું ન રહે દર મહિને પગારમાંથી થોડી રકમ પોતે રાખતો અને બાકી બધું ગામ મોકલી આપતો ભાઈ બહેનોને નવી પુસ્તકો સાડા ફી કપડા બધું જ પૂરું કરાવતો એક દિવસ કારખાનામાં મોટો ઓર્ડર આવ્યો વિદેશી ક્લાયન્ટ માટે હીરાનો ખાસ સેટ તૈયાર થવાનો હતો માલિકે કહ્યું આ કામમાં એક પણ ભૂલ નહીં થાય જે ભૂલ કરશે તેને તરત નોકરીમાંથી કાઢી નાખીશ મહેશને પણ એ સેટના પથ્થરો ઘસવા મળ્યા હાથ કંપતો હતો પણ મનમાં માના શબ્દો યાદ આવ્યા ઈમાનદારી એ જ સાચો હીરો છે તેણે આખી રાત જાગીને કામ પૂરું કર્યું બીજા દિવસે જ્યારે માલિકે હીરા જોયા તો આશ્ચર્યચકિત થઈ ગયા વાહ આટલી ચોકસાઈ તો વર્ષોના અનુભવી કારીગર પણ નથી કરી શકતા તું ખરેખર મહેનતુ છે મહેશને એ દિવસે પહેલીવાર સાચી પ્રશંસા મળી પરંતુ એ જ સમયે એક બીજી કસોટી આવી કારખાનામાંના એક સાથીએ ગુપ્ત રીતે મહેશને કહ્યું અરે તું એટલો મહિનો તું છે પણ તને કેટલા મળે છે બસ બે ત્રણ હજાર જો ઈચ્છે તો થોડા પથ્થરો છુપાવીને બહાર વેચી દે લાખો રૂપિયા હાથમાં આવી જશે મહેશે તરત જ કડક જવાબ આપ્યો ના મેં માને વચન આપ્યું છે ખોટું ક્યારેય નહીં કરું એ સાથી હસ્યો પણ મહેશનો સંકલ્પ હજુ વધુ મજબૂત બન્યો થોડા મહિના પછી એ જ સાથી પકડાઈ ગયો તેણે ચોરી કરેલી અને માલિકે તેને પોલીસને દીધો પરંતુ મહેશની ઈમાનદારીને કારણે માલિકનું મન તેના પર વિશ્વાસથી ભરાયું માલિકે કહ્યું મહેશ હવે તું ફક્ત કામદાર નથી હું તને સુપરવાઇઝર બનાવીશ તું હવે બીજાઓને કામ શીખવજે આ એ મોટે મોટી સિદ્ધિ હતી પગાર બમણો થયો જવાબદારી વધી પણ સૌથી મોટી વાત એ હતી કે હવે તેણે પોતાના જીવનનો સાચો રસ્તો જોઈ લીધો હતો મહેશ હવે કારખાનામાં સુપરવાઇઝર બની ગયો હતો જવાબદારી વધી ગઈ હતી પણ સાથે સાથે આત્મવિશ્વાસ પણ હવે તેના હાથ નીચે પાંચ સાત નવા છોકરાઓ કામ શીખવા લાગ્યા મહેશ તેમને હંમેશા એક જ વાત કહેતો હીરો તો પથ્થર છે પરંતુ માણસનું હૃદય જો નિષ્કલંક હોય તો એ જ સાચો હીરો છે ગામમાં હવે મહેશનું નામ થવા લાગ્યું ભાઈ બહેનોને સારું શિક્ષણ મળતું હતું નાના ભાઈએ દસમા ધોરણમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો બહેન કોલેજમાં પ્રવેશ મેળવી શકી પિતા ખેતરમાં એટલી મહેનત ન કરતા કારણ કે હવે મહેશ નિયમિત રીતે પૈસા મોકલતો એક દિવસ માએ પત્ર લખ્યો દીકરા તારે મહેનતથી આજે અમારું માથું ઊંચું છે ગામના લોકો કહે છે મહેશ સાચો હીરાનો કારીગર છે મહેશના આંખમાં આંસુ આવી ગયા એણે નક્કી કર્યું કે હવે પોતાનું ઘર પણ ગામમાંથી સુરતમાં લાવશે જેથી પરિવાર સાથે રહી શકે કારખાનાની બાજુમાં જ રહેતી એક યુવતી હતી નીતા શાંત સ્વભાવ પણ દિલથી ખૂબ જ સંવેદનશીલ એ પણ તેના પરિવાર માટે સુરતમાં સિલાઈનું કામ કરતી ધીમે ધીમે મહેશ અને નીતા વચ્ચે વાતચીત શરૂ થઈ નીતા મહેશની હિંમતદારીથી ખૂબ પ્રભાવિત થઈ એક દિવસ એણે કહ્યું આ શહેરમાં ઘણા લોકો પૈસાની લાલચમાં બધું ગુમાવી દે છે પરંતુ તારા જેવો માણસ દુર્લભ છે તારી સાથીદાર બનવું એ મારા માટે ગૌરવ છે મહેશના જીવનમાં આ શબ્દો સોનેરી સપના જેવા હતા બંનેએ સાદા લગ્ન કર્યા કોઈ મોટો ખર્ચ નહીં કોઈ શાન શોકત નહીં ફક્ત પરિવાર અને થોડા મિત્રો હાજર હતા લગ્ન પછી મહેશ અને નીતા સુરતમાં જ ભાડાના મકાનમાં રહેવા લાગ્યા જીવન ધીમે ધીમે સ્થિર થતું ગયું થોડા વર્ષોમાં તેમને એક દીકરો થયો રવિ મહેશ કામ પરથી થાકી જતો પણ ઘેર પહોંચતા જ દીકરાને કેળવણી આપતો રવિ તું મોટો થઈ એન્જિનિયરિંગ બનજે મારા જેમ મશીન પર આખો દિવસ આંખ બગાડી ન બેસે તને મોટો માણસ કરવું એ જ મારું સ્વપ્ન છે નીતા પણ પતિ સાથે કાંધેથી કાંધ મિલાવીને જીવન જીવતી ઘર ભલે નાનું હતું પણ તેમાં પ્રેમ ભરેલો હતો પણ જીવન હંમેશા એક સરખું નથી રહેતું એક દિવસ કારખાનામાં મશીન ખરાબ થઈ ગયું એક પથ્થર ઘસતા ઘસતા તૂટીને ઉડી ગયો અને સીધો મહેશની આંખ પાસે અથડાયો રક્ત વહેવા લાગ્યું સાથીઓ તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા ડોક્ટરે તપાસ કર્યા પછી ગંભીર શબ્દો કહ્યા આંખમાં ભારે ઈજા છે ડાબી આંખથી હવે સ્પષ્ટ દેખાશે નહીં આ સમાચાર મહેશ માટે વીજળી જેવા હતા હીરા કાપવાનું કામ તો જરાય પણ ભૂલ ન માગતું એક આંખ બગડી જાય એટલે કારીગરનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જાય હોસ્પિટલમાંથી ઘેર આવ્યા પછી મહેશ આખી રાત સૂઈ ન શક્યો તે વિચારતો રહ્યો હું તો આખા પરિવાર માટે જીવતો હતો હવે જો કામ નહીં કરી શકું તો તેમના સપનાનું શું થશે રવિનું ભવિષ્ય માની આશાઓ નીતા નીતાએ તેનો હાથ પકડીને કહ્યું મહેશજી હિંમત હારશો નહીં તમે ફક્ત એક આંખ ગુમાવી છે પણ હદે હજુ પણ ચમકે છે તમારા જેવા ઈમાનદાર માણસ માટે બીજો રસ્તો ચોક્કસ ખુલી જશે આ શબ્દો મહેશને ફરી ઊભા થવા માટે પ્રેરણા આપી મહેશની આંખને લાગેલી ઈજાથી હવે હીરા ઘસવાનું કામ શક્ય નહોતું માલિકે દુઃખિત મનથી કહ્યું મહેશ તારી ઈમાનદારી અને મહેનત માટે હું તને ક્યારે ભૂલી નહીં શકું જો તું ઈચ્છે તો અહીં ઓફિસનું કામ કરજે હિસાબ રાખ નવા છોકરાઓને તાલીમ આપ મહેશે વિચાર્યું હું હીરા ઘસતો હતો હવે માણસ ઘસવાનું છે તેમને સારા માણસ બનાવવાનો એણે નોકરી સ્વીકારી અને ઓફિસમાં કામ શરૂ કર્યું મહેશે નવા છોકરાઓને કામ શીખવતા હંમેશા કહેતો હીરા ચમકે કે ન ચમકે માણસનું મન જો ચમકે તો એ જ સાચી કમાણી છે ઘણા યુવાન છોકરાઓ શરૂઆતમાં પૈસાની લાલચમાં પડતા પણ મહેશની વાતો સાંભળીને બદલાઈ જતા એક છોકરો તો મહેશ પાસે આવીને બોલ્યો ભાઈ તમારું જીવન જોઈને મેં નક્કી કર્યું છે કે ખોટી કમાણી ક્યારે નહીં કરું મહેશના મનમાં ગર્વ છલકાતો આજ મારું સાચું કામ છે સમય વીતતો ગયો રવિ હવે કિશોર થયો મહેશ અને નીતાએ તેને સારી સ્કૂલમાં ભણાવ્યો રવિ અભ્યાસમાં તેજસ્વી હતો એક દિવસ સ્કૂલમાં મારો આદર્શ વિષય પર નિબંધ સ્પર્ધા થઈ રવિએ લખ્યું મારો આદર્શ મારા પિતા છે તેઓ હીરા ઘસે છે પણ સાચા હીરા તો તેઓ પોતે જ છે કેમ કે તેઓ ક્યારે ખોટું બોલતા નથી જ્યારે સ્કૂલના શિક્ષકે આ નિબંધ ઊંચી અવાજે વાંચ્યો ત્યારે મહેશની આંખોમાં આંસુ આવી ગયા એણે વિચાર્યું મારા જીવનનો સાચો પુરસ્કાર તો આ જ છે મહેશની ઈમાનદારીની કથા હવે ફક્ત કારખાનામાં નહીં પરંતુ સમગ્ર વિસ્તારમાં પ્રસિદ્ધ થવા લાગી લોકો કહેતા જો સાચો હીરો જોવો હોય તો મહેશને જુઓ આ હીરા ચમકવા માટે મશીન જોઈએ પણ માણસ ચમકવા માટે ફક્ત ઈમાનદારી પૂરતી છે માલિકે પણ એક દિવસ મહેશને જાહેર મંચ પર બોલાવીને સન્માન આપ્યું મિત્રો આજ સુધી મેં લાખો હીરા જોયા છે પણ સાચો હીરો તો મહેશ છે મહેશનું જીવન કદાચ મોટા મહિલો કે કરોડોની સંપત્તિ સુધી ન પહોંચ્યું પણ તેણે પોતાના પરિવારને સંસ્કાર શિક્ષણ અને સત્યનો વારસો આપ્યો તેનું નામ ગામ અને શહેર બંનેમાં ઈમાનદારીનો હીરો તરીકે અમર થઈ ગયું રવિ આગળ જઈને એન્જિનિયરિંગ બન્યો અને પિતાનું સ્વપ્ન પૂરું કર્યું પણ રવિ હંમેશા કહી તો મારા માટે સૌથી મોટો એન્જિનિયરિંગ તો મારા પિતા છે જેઓએ જીવનને ઈમાનદારીથી ઘસીને હીરા જેવી ચમક આપી પૈસા તો ઘણી રીતે કમાઈ શકાય પણ ઈમાનદારીથી મળેલો કણકણ સોનાથી પણ કિંમતી છે પરિવારને સાચું ભવિષ્ય આપવું હોય તો સત્ય અને મહેનત છે હીરાની ચમક સમયસર ફીકી પડી શકે પરંતુ સાચા માણસની ચમક ક્યારે ફીકી પડતી નથી મિત્રો આ વાર્તા કાલ્પનિક છે આમાં આવતો આવતા પાત્રોના નામ પણ કાલ્પનિક છે લેખકના વિચારો દ્વારા અહીં લખવામાં આવી અવાજ નવા નવા શીખવા મળે પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો તમારો ખૂબ ખૂબ આભાર